હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મેંદાના લોટની farsi puri. એના માટે મેં પાંચસો ગ્રામ મેંદાનો લોટ લીધો છે. એની અંદર આપણે સ્વાદ મુજબ આપણે મીઠું નાખીશું અને બે પાવડા જેટલું શીંગતેલનું મોણ દેવા માટે શીંગતેલ નાખીશું. ત્યારબાદ એની અંદર આપણે આખું જીરું નાખીશું. આખું જીરું નાખવાથી farsi puri છે એનો ટેસ્ટ એકદમ મસ્ત આવે છે. તો આ રીતે આખું જીરું પણ નાખી દઈશું. વાટીને નાખવું હોય, ખાંડીને નાખવું હોય તો એ પણ નાખી શકાય. તો આ રીતે શીંગતેલ, મીઠું અને આખું જીરું અને પીળી પૂરી કરવા માટે સેજ હળદર નાખીશું. બરાબર બધો મસાલો છે એ મિક્સ કરી દઈએ એટલે સરસ મજાનું મોણ દેવાય જાય. બધું મિક્સ થઈ ગયું છે. આપણે ધીમે ધીમે પાણી નાખતા જઈએ અને લોટ બાંધતા જઈએ. લોટ છે એ આપણે સેજ કઠણ બાંધવાનો છે. આપણો લોટ છે એ સરસ રીતે બંધાઈ ગયો છે. હવે એના નાના નાના લુવા કરી લેવાના છે. તો આ રીતે લોટને આપણે થોડોક મસળી લેશું અને પછી એના નાના નાના લુવા કરી લઈશું. આ રીતે નાની સાઇઝના લુવા કરી લેવાના છે. આ રીતે પાટલી વેલણથી આપણે પૂરી છે એને વણી લેશું. આ રીતે મીડિયમ સાઇઝની પૂરી થાય ને આ રીતે નખ મારી દેવાના, એટલે બહુ ફૂલે નહીં, એટલે ભૂકો ન થાય. નહીંતર ફૂલે ને તો પછી ઉપરની ઉપરનું પડ છે એ પાતળું થઈ જાય, એકદમ ફૂલે એટલે એની ભૂકો થઈ જાય એનો. તો આ રીતે આપણે બધી પૂરી વણી લેશું. હવે આપણે એને તળી લઈએ. તો જો આપણી farsi puri છે એ સરસ રીતે તળાઈ ગઈ છે અને એકદમ ક્રિસ્પી બની છે. તો આ પૂરી બનાવતા લગભગ હાર્ડલી પંદરથી વીસ મિનિટનો સમય લાગે છે અને મસ્ત મજાનો આપણો નાસ્તો છે એ બાળકો માટેનો તૈયાર થઈ જાય છે. આ રીતે ચોક્કસથી એક વખત farsi puri છે એ ટ્રાય કરજો.